આજે હું એક એવી જગ્યાએ ગયો હતો જ્યાં જીવનની સાચી કિંમત મને સમજાણી. જ્યાં આંખોમાં સપનાઓ તો છે, પણ એ સપનાઓને ક્યારેય પાંખો નથી મળી. આજે હું ગયો હતો માનવ પરિવાર ટ્રસ્ટની મુલાકાતે. આ એક એવી સંસ્થા છે જ્યાં 600થી વધારે પ્રભુજીઓને આશરો મળ્યો છે. અહીં એમની વેદના, વ્યથા અને દર્દની સારવાર થાય છે અને અહીં જ એમની ભૂખ સંતોષાય છે. એ લોકોની આંખોમાં એક વાત મેં જોઈ, સ્વીકૃતિ. એમણે જીવનને સ્વીકારી લીધું છે. દર્દ સાથે અપૂર્ણતામાં પણ એક પૂર્ણતા શોધવાની એમની હિંમત કોઈ પણ મહાન માણસથી ઓછી નથી. એમનું જીવન સામાન્ય નથી. નાની નાની વાતોમાં એમને ખુશ કરી દે છે, જાણે બાળપણ જ જોઈ લ્યો. કોઈને રંગો ગમે છે, કોઈ આખો દિવસ સંગીત સાંભળતો રહે છે, તો કોઈ એક જ પથ્થર સાથે રમવામાં આખો દિવસ કાઢી નાખે છે. અહીંના દરેક ચહેરા પાછળ એક અધૂરી વાર્તા છે. કોઈનું બાળપણ છીણવાઈ ગયેલું, તો કોઈનું સ્વપ્ન વચ્ચે જ અટકી ગયું. આ લોકોની ઈચ્છાઓ અને સપનાઓ નહીં, પણ જિંદગી અધૂરી રહી ગઈ. ટ્રસ્ટના લોકો એમની માત્ર સંભાળ જ નથી રાખતા, એમને જિંદગી જીવાડે છે. એમને ખવડાવવું, સાફ સફાઈ કરવી, નવરાવા ધોવરાવા, દવાનું ધ્યાન રાખવું, આ બધી સેવાઓને લોકો ફરજ સમજી નિભાવે છે. ક્યારેક આપણે પણ આપણા નાના દુઃખમાં રડી પડીએ છીએ. અહીં મેં જોયું, એનાથી હું શીખી ગયો કે જીવનમાં ગમે એવી મુશ્કેલી આવે એને સ્વીકાર કરવી જોઈએ. જીવનમાં નાની મોટી ખુશીઓ આવે તો એને પરિવાર સાથે માણવી જોઈએ. જેમાં પરિવાર 600 લોકોનો એક સમૂહને સાચવે છે અને એની સાથે ખુશીઓ માણે છે. કોઈના ચહેરા પર વારંવાર સ્મિત લાવવાનો પ્રયત્ન કરે છે. આવા ટ્રસ્ટ, આવા લોકો આ દુનિયાને વધુ સુંદર બનાવી રહ્યા છે. પ્રેમનો એક અર્થ સેવા પણ થાય છે. આ ટ્રસ્ટના લોકોએ પોતાનું જીવન એ સેવામાં અર્પણ કરી દીધું, એટલે આ સમર્પણમાં પણ પ્રેમ જ છે. માનવ પરિવાર ટ્રસ્ટ ખૂબ જ સત્કાર્ય કરી રહ્યું છે અને ઈશ્વર આ સત્કાર્ય તરફ નજર દોરે એવી ઈશ્વરને પ્રાર્થના. આપણે જો આ લોકો માટે કંઈ જ ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ આવા આશ્રમોની મુલાકાત તો ચોક્કસ લેવી જોઈએ અને આપણી આખી રોટલીમાંથી એકાદ બે બટકા જો આ લોકોને આપી દઈએ તો આ એક સદભાગ્ય કહેવાશે. આપણા મનુષ્ય ધર્મ અને મનુષ્ય જન્મ આપણો એકદમ સફળ નીવડશે.
एक गाना सुना दो सर। सर को वो गाना बहुत चल रहा है, जो गाया था ना आपने, वो गाना बहुत।
હનુમતે દર્શન दिया कराई। हृदय चीर के राम की माता दर्शन दिया कराई। हनुमते दर्शन दिया कराई। महावीर प्रभु हमें है गरीबन, हमें गरीब मान हनुमते, हमें गरीब मान हनुमते। जय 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 हनुमान पुजारी, कृपा करो महाराज। जय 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 हनुमान पुजारी, कृपा करो महाराज।
बहुत अच्छा गाते हो आप तो, बहुत अच्छी आवाज है आपकी, सुरीला गाते।
हाँ। हाँ।